કઈ બોલ, કઈ દીકરા ભાઈ?
મામી અંદર તો નહીં જાવો તો.
ઓય મારી રે, ઓય બાપા રે, ઓય બાપા, ઓય મારી રે, ઓય બાપા રે, ઓય મારી રે, ઓય બાપા રે, ઓય બાપા રે, ઓય બાપા.
મામી મેં ના પાડી હતી કે અંદર નો જાવ નો જાવ, તોય પરાઈને જ્યા.
ફલાણા દીકરા ઈ કોણ છે? અમને માર ખાવા બોલાયા?
એ મામી, એ ભાગ થાવ ને, એક વાત કરું. એ ઈ મારો વાલો છે, વાલો.
એ
હા મામી, તમે નતા માનતા ને, પણ જોયો ને તમે વાલાનો ઝપાટો.
મામી તમે ઉપાધિ કરો માં, સમજો મારા વાલાને હું અંદર જઈ અને મનાવી અને બહાર લઈ આવું.
ના ના
મામી આમ જો, વાલાના આપણે દર્શન કરી લે, હરખા દર્શન નથી કર્યા. પેલા ચાલે તો. મામી તમે આમ નથી કહેતા કે વાલાને આપણે ફોહ લઈને આપણે ઘીર લઈ જાવો હે, એટલે આપણે આપણા ઘીરે લેતા જાવી.
હા હા
પ્રભુ
તને ના નથી પાડી અંદર ન મોકલતો કોઈને.
પ્રભુ, ગામમાં કયો ને તો આ મારા માસ્યો અને એ મારા મામી મારા બે હગા છે. જો તમે એની હારે હરખી રીતે વાત કરી લ્યો ને તો એને એમ થાય કે મારા ભાઈ ભૂરિયાએ એના વાલા હારે અમને વાત કરાવી હો.
એ ગધાડા, તું નથી સમજતો. આ તારી મામી રહે ને એ હગા બે ભાઈને વેર કરાવે એવી છે. એ તોય મારી મામી મારી મામી લાગ્યો જ છો.
પ્રભુ તમે વાલિયા લૂંટારાને દર્શન દીધા હતા અને ઈ વાલ્મીકી ઋષિ બની ગયા હતા, તો આ મારા મામી નહીં ફેરી જાય.
એ ગટરનું પાણી હોય ને એ ગંગાજળ થઈ જાય, પણ આ તારી મામી ન ફરે ન ફરે.
વાલા મારું વેન ન ઉઠાવો, મેં કેવડું આકરું નીમ લીધું તું.
એ તારા નિમના લીધે છે ને મારે બધું કરવું પડ્યું.
હે
હા, આવવું પડ્યું.
મામી ભુરિયાને વાર બહુ લાગ્યું હો.
પણ હું તો એને ઘર ભેગા થઈ જઈ.
ના હો મામી, તમે ઘીરે શું કહેતા હતા કે વાલાને જો ને આપણા ઘીરે લઈ જાવો છે, નકર મામી આ મારો ભાઈ ભૂરિયો રહ્યો ને આપણાથી ક્યાંય આગળ જશે. ગમે એમ કરીને ખોલાવી અને વાલાને આપણા ઘર ભેગો કરવો છે.
આજનો દી તારા ભેગો સૌ, કાલે હું સ્વર્ગમાં વિયો જવાનો સૌ, પછી જો મને બોલાવ્યો તો તારો વારો સડાવી દઈશ.
ભલે પ્રભુ, ભલે.
હાલમ.
પ્રભુ, આમ પધારો, આમ પધારો. એ ભૈલા, આ બધું આવતા રહ્યો. બેહો બેહો. એ બીઆવો બીવો માને.
એ દાદી, પગ પકડવાની ખબર નથી પડતી કે ગીડા ફેરવું?
પ્રભુ, મારા તો બધા સપના પૂરા થઈ ગયા, તમે મને મળી ગયા, મારે બધું આવી ગયું. પણ આમ જુઓ પ્રભુ, મારા મામીનું અને મારા ભાઈનું એક એક સપનું પૂરું કરતા જાવ ને.
એ તારી મામી રહીને કાલ લબાસો ભરી અને તારા મામાને ઘીરે ન જાય ને તો એનું તો પૂરું જ કરી દઈશ.
પ્રભુ, મારી મામીથી એવી શું ભૂલ થઈ ગઈ છે કે તમે આટલા બધા ક્રોધમાન થાવ હો?
તને નથી ખબર? હે, તને નથી ખબર? તને ભૂરિયાને ભેગા ન બેવા દેતી હોય ને તો આ બટકુડી.
પ્રભુ, તમારી કાંઈક ભૂલ થતી હશે. મારી મામી રહ્યા ને એ તો બહુ મોટા મનના છે.
એ તું સતવાદીનો દીકરો થામાને, નકર તારે વારો સડાવીશ.
એ પાણિયા વાલાને મેં તડકે ઘર ભેગો થા.
શું કે છે બટકુડી, શું કે છે?
કાંઈ નહીં પ્રભુ, એ તો મારી મામી એમ કહે છે કે વાલાને આપણા ઘીરે લઈ લે ને.
તારા ઘીરે શું વાસીદું કરવા છે બાડી? હે છે બાડી? ક્યાંથી હોય? તું ગામની ખોદલીમાંથી નવરો નથી થતો, પાછો કે મારા ઘીરે આવો. તારા ઘીરે શું સાના ઠામડા ધોવા?
પ્રભુ, તમે પધાર્યા જ છો ને તો મારો ભાઈ ચાર આટા ફરી જાય ને એવું કાંઈક કરો.
તારો ભાઈ બીજાનું નુકસાન કરવું હોય ને તો ગામમાં 8 આટા ફરે છે, એ એક બંધ કરી દે ને તોય સારું. એ આ બે જા ને ઓલા ભીમલાને તો વાંહે પડી ગયા તા, એટલે ભીમલો બિચારો હારો તે ઘર મૂકીને વ્યો ગયો.
ના પ્રભુ, એ ભીમલો તો ઊંધું ને ઊંધું કામ બધું કરતો તો.
એ ગધાડા, તે ક્યારે હરખું કામ કર્યું? બીજાના જ વાંક કાઢે.
પહેલા પ્રભુને કેમ માર ઘીરે આવી એક ખેલ.
કા હજી અંદરથી દેખાય નથી જાતી ને. દાદી, શું કામ એની ઘીરે લઈ જશે? હાસુ હાસુ કે, નકર તારો વારો સડી જાય છે.
પ્રભુ, મારો કાંઈ વાંક નથી, આને તો દેખાઈ જતી નથી. પ્રભુ, તમે ભૂરિયાન ગીરે આયા ને આને નથી સારું લાગતું. કહું છું પાછો વળ, પાછો વળ, પણ નથી વળતો.
મામી, તમે બધું ઠીકડું મારા માથે શું ફોડો છો? તમે નતા કહેતા ઘીરે કે ભગવાનને આપણા ઘીરે લઈ જવા હે?
પાણિયા, ખોટું બોલમાં. ભૂરિયાન દવા પાવ કોણ આવ્યું તું?
પણ મામી, એ દવાનું સીધું તું તમે મને, એટલે હું આવ્યો તો દવા લઈને આયા.
તારા ઘીરે રહેતી હતી તું કે તો મારે ન કેવું પડે.
વાહ ભૈલા વાહ, એ હું તો તમને પોતાના માનતો તો પોતાના, પણ તમે મને મારવા ઊભા થયા અને મારા પ્રભુને ઘીરે લઈ જવાય ઊભા થયા. વાહ ભાઈ વાહ.
એ ગધાડા, તું નતો માનતો ને એટલે મારે આવવું પડ્યું, તારા નિયમના લીધે નહીં. હવે એ ખીનો બે ગઈ. તારે હવે શું કરવાનું છે?
કઈ નહીં.
તો ડાફણિયા બંધ કરી દીજે.
હો હો.
દાદી, કાલ લવાસા ભરાઈ જવા જોઈએ હો.
ઓ પ્રભુ.
નીકળો બે નીકળો.